કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માતા પિતા તેમની દીકરીને બુધવારે કેમ સાસરાના ઘરે નથી મોકલતા, તેની પાછળનું કારણ અને પૌરાણિક કથા. હિન્દુ શાસ્ત્રો અનુસાર અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું એક અલગ જ મહત્ત્વ છે. આપણે દરેક દિવસ પ્રમાણે આપણા દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ. બુધવારે પ્રથમ પૂજનીય ગણેશજીને માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં બુધવારને પ્રથમ પૂજનીય ગણેશજીનો દિવસ માનવામાં આવે છે. જોકે ગણેશજી વિઘ્નહર્તા અને મંગલ કરતા હોય, જે ઘરમાં કોઈ શુભ કાર્ય કરતા પહેલાં ગણેશજીને આમંત્રણ આપવામાં આવે ત્યારે આ બધા વચ્ચે શું તમે પણ એક ખાસ વાત જાણો છો કે બુધવારે દીકરીઓને તેમના સાસરાના ઘરે મોકલવામાં આવતા નથી. આમ તો બુધવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે, પરંતુ એવી માન્યતા છે કે આ દિવસે ગણેશ પૂજા સિવાય અન્ય કોઈ કામ કરવું નહીં, પરંતુ આજકાલના લોકો આવી માન્યતા કરતા નથી. આ ઉપરાંત કેટલાક એવા કામ પણ કરે છે જેને બુધવારે કરવાની મનાઈ કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં એવી માન્યતા છે કે બુધવારે પુત્રીઓને તેના સાસરામાં ન મોકલવી જોઈએ. તેની પાછળનું કારણ હોવાનું માનવામાં આવે છે કે જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે બુધવારે દીકરીઓને છોડી દેવું શુભ નથી, તે ખૂબ અશુભ માનવામાં આવે છે. બુધવારે યાત્રા કરવાની અને દીકરીને સાસરે વળાવવાની મનાઈ કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્ર યાત્રાનો કારક છે અને સાથે જ આવક અને વેપાર માટે બુધ જવાબદાર હોય છે, ત્યારે આ કરવાથી ઘરની હાલત ખરાબ થઈ શકે છે. ત્યારે ગ્રહો નક્ષત્ર પ્રમાણે બુધ ચંદ્રને શત્રુ માને છે, પણ ચંદ્ર બુધને માનતો નથી. મુસાફરીનો કારક ચંદ્ર છે અને આવક અથવા વ્યવસાયનો કારક બુધ છે, તેથી બુધવારે કોઈપણ પ્રકારની મુસાફરી કરવાની નુકસાન થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે બુધવારે તમારી પુત્રીઓએ તેમના સાસરા છોડી ન જોઈએ. આ દિવસે પુત્રીએ છોડીને જતા જતા કોઈ પ્રકારનો અકસ્માત થવાની સંભાવના છે. આટલું જ નહીં, તમારી પુત્રીના સાસરિયાઓ સાથેનો સંબંધ પણ બગડી શકે છે. શાસ્ત્રોમાં આ ખરાબ શુકન સાથે સંકળાયેલા કારણો પણ વર્ણવવામાં આવ્યા છે. આથી બુધવારે દીકરીને સાસરે મોકલવાની મનાઈ કરવામાં આવે છે. આ ઉપરાંત પૌરાણિક માન્યતા અનુસાર બુધ ગ્રહ ચંદ્ર અને દુશ્મન માને છે, પરંતુ ચંદ્ર સાથે એવું નથી, તે બુધને દુશ્મન નથી માનતો. જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રને મુસાફરીનું પરિબળ માનવામાં આવે છે. બુધ આવક અને લાભનો સ્ત્રોત છે, તેથી બુધવારે કોઈપણ પ્રકારની મુસાફરી કરવી નુકસાનકારક માનવામાં આવે છે. જો બુધ ખરાબ હોય તો અકસ્માત થવાની સંભાવના અથવા કોઈક પ્રકારની નકારાત્મક ઘટના વધે છે. આ ઉપરાંત બુધવારે ક્યારેય ગજરેલા, ખીર, રાબડી વગેરે ન બનાવવું. બુધવારે ક્યારેય યુવતીનું અપમાન ન કરવું જોઈએ. બુધવારે વ્યંજનની મજાક ઉડાવવા નુકસાનકારક હોઈ શકે છે.
એક એવી પણ માન્યતા ઘર કરી ગઈ છે કે જો બુધવારના દિવસે દીકરીને સાસરે વળાવવામાં આવે તો કદાચ દીકરી પર દુઃખોનો પહાડ તૂટી પડશે, એટલે આજ સુધી કોઈપણ લગ્ન પ્રસંગમાં બુધવારના દિવસે વિદાય આપવામાં નહીં આવતી અને એટલે જ બુધવારના દિવસે જો દીકરીની વાત આવે તો ટાળવામાં જ આવે. તો ચાલો જાણીએ કે બુધવારે આ સમસ્યાથી બચવા માટે અન્ય કયા કામ ન કરવા જોઈએ. ગજરેલા, ખીર, રબડી કે દૂધ સળગાવવાનું કામ ન કરવું જોઈએ. કુંવારીનું અપમાન ન થવું જોઈએ. જો તમને નાની છોકરી મળે તો તેને ભેટ તરીકે અથવા કેટલાક પૈસા આપી દેવા. બુધવારે પીણું ન ખાવું જોઈએ. બુધવારે કિન્નરની મજાક ન કરો. જો કિન્નર મળી આવે તો તેમને ભેટ તરીકે થોડા પૈસા અથવા ભેટ આપો. બુધવારે દાંતની પેસ્ટ, દાંત બ્રશ અને વાળ સંબંધિત કોઈપણ વસ્તુનું વેચાણ ન કરો. બુધવારે ભાભી, કાકી, પરણિત બહેન અને પુત્રીને ઘરે આમંત્રણ ન આપવું. પુરુષોને બુધવારે સાસરિયામાં ન જવું જોઈએ. આપણે ઘણી વખત એવું સાંભળ્યું હશે કે બુધવારે દીકરીને સાસરે ન વળાવવી જોઈએ, પરંતુ આવું શા માટે તેનું કારણ આપણે જાણતા નથી. કદાચ તમે એવું પણ સાંભળ્યું હશે કે બુધવારે જે કામ કરીએ તે કામ બેવડાય છે, એટલે શુભ કાર્ય કરવાની શરૂઆતમાં બુધ પર કોઈ નિષેધ હોતો નથી. પરંતુ સાસરિયેથી પિયરે આવેલી દીકરીને બુધવારે ઘરે જવા દેવાની મનાઈ હોય છે. કહેવાય છે કે બુધવારે દીકરીને સાસરે મોકલવાથી તેના પર દુઃખ આવે છે અને ન બનવાની ઘટના બને છે. શાસ્ત્રોમાં બુધવાર વ્રત કથા પ્રમાણે પ્રાચીન કાળમાં મધુસૂદન નામના સાહુકારના વિવાહ સુંદર અને ગુણવાન કન્યા સાથે થયા હતા. એક વખત મધુસૂદને બુધવારના દિવસે પત્નીને માતા-પિતાને સંગીતાને વિદાય કરવા માટે કહ્યું. તેમના સાસુ સસરા દીકરીને બુધવારે વિદાય કરવા નહોતા માંગતા. જમાઈને ખૂબ સમજાવ્યા પણ મધુસૂદને વાત સાંભળી નહીં. તેઓ સંગીતાને ત્યાંથી લઈને રવાના થઈ ગયા. બંને બળદગાડામાં ઘરે પાછા ફરી રહ્યા હતા ત્યારે કેટલાક અંતર ગાડાનું એક પૈડું તૂટી ગયું. ત્યાંથી બંને જણા ચાલતા જવા માટે આગળ વધ્યા. કોઈ જગ્યા પર પહોંચીને સંગીતાને તરસ લાગી તો મધુસૂદને તેને એક ઝાડ નીચે મૂકીને પાણી લેવા ગયો. તે થોડીવારમાં પાણી લઈને પાછો આવ્યો તો જોયું કે પત્ની ઝાડ નીચે નહોતી, પણ કોઈ બીજી વ્યક્તિ સાથે બેઠી હતી અને આ વ્યક્તિ પણ મધુસૂદન જેવી જ દેખાતી હતી. તેની પત્ની સમજી ન શકી નહીં કે કોણ તેનો સાચો પતિ છે. મધુસૂદન તેના જેવા દેખાતા વ્યક્તિને પૂછ્યું કે તે શા માટે તેની પત્ની સાથે બેઠો છે. તેણે કહ્યું, ભાઈ, આ મારી પત્ની સંગીતા છે, પણ તું કોણ છે તેવો સામો પ્રશ્ન કર્યો. પાણી લેવા ગયો હતો તે મધુસૂદન આ સાંભળીને ગુસ્સામાં આવી ગયો અને નકલી મધુસૂદન સાથે ઝઘડો કરવા લાગ્યો. આ ઝઘડો જોઈ સિપાઈ ત્યાં આવી ગયા અને બંનેને પકડીને રાજા પાસે લઈ ગયા. રાજા પણ નિર્ણય ન કરી શક્યા કે આ બંનેમાંથી સાચું કોણ છે અને બંનેને કારાગૃહમાં પૂરી દેવા માટે કહ્યું. રાજાના આ નિર્ણયથી સાચો મધુસૂદન ગભરાઈ ગયો અને આકાશવાણી થઈ કે મધુસૂદન, તે માતા-પિતાની વાત માની નહીં અને પત્નીની વિદાય કરવાની જીદ કરી. આ બધું આ બધું ભગવાન બુદ્ધદેવના પ્રકોપથી થઈ રહ્યું છે.
મધુસૂદનને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે ભગવાન બુદ્ધદેવ પાસે માફી માંગી અને ભવિષ્યમાં આવી ભૂલ ન કરવાનું વચન દીધું. મધુસૂદનની પ્રાર્થના સાંભળીને ભગવાને તેને માફ કરી દીધો. ત્યાં બીજો વ્યક્તિ જે મધુસૂદન જેવો દેખાતો હતો તે ગાયબ થઈ ગયો. રાજા અને બીજા લોકો આ ચમત્કાર જોઈને આશ્ચર્યમાં પડી ગયા. આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ બુદ્ધદેવ પોતે જ હતા. આ રીતે બુદ્ધદેવે મધુસૂદનને તેની ભૂલનો અહેસાસ કરાવવા અને ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે શીખવવા માટે ચમત્કાર કર્યો હતો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.